મમ્મી દીકરો બેસે ને ભાઈ, ઓલો એમ કહે કે હું સિક્સમાં જો જો દીદી જો આ જો.
તો કોઈ ઘટતું જ નતું.
એટલે અમારા કરતા તમે ખાટી ગયા એમ ને તો
રસ કેરીનો.
લઈને ઓઢીને હું એવી બધી તને ટાઈટ લાગે?
એસીમાં ઠંડી ફૂલ પકડાઈ.
એસીમાં ફૂલ ઠંડી પકડાઈ ગઈ. તમે ઓર્ડર આપશો ભાઈ? અમારે ઓર્ડર આપવાનો છે, બનાવી આપશો?
હા.
કેટલા રૂપિયા લેહો?
500.
યો બાપ રે બાપ, આ લોકો 500 રૂપિયા કેક ના કીધા છે તો બહુ મૂકશે. પછી ઈંડા કેટલા આવશે એ પ્રમાણે આપણે કહેવું, બરાબર ફેમિલી? જો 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 આવે, જો જાય, જો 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 હું હતો ને છે ને ભાઈ, જાય બોમ્બેથી આવી હતી અને મસ્તીની હતી, પણ આ મીઠાઈમાં કોઈ વારો કોઈ કીનો ન આવવા દીધો.
બોમ્બેરી છે, બોમ્બેરી.
જો અહીંયા જોશ ને કોઈનો વારો જ નતો આવવા દીધો. હેલો એવરીવન, કેમ છો? મોજમાં ડાયરો. જય દ્વારકાધીશ. ફરી નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે વ્લોગ ક્યારે સ્ટાર્ટ કર્યો ખબર છે? સાંજના 6:30 વાગી ગયા છે ફેમિલી, અને અત્યારે અમારે જવાનું છે ભાઈ અમારા ભાઈઓની અંદર કથાને રાંદલ તેડા બે છે કે અને મેડમને બનાવ્યા છે ગોયણી.
રાંદલ તેડાની કથા.
ગોયણી જ કે શું કહેવાય?
ગોયણી છે.
એટલે મને એટલું બધું ખ્યાલ ના પડે. જોશના મને કે ભાઈ જલ્દી કરો કે મારે પગ ધોવાનો છે હમણાં. મેં કીધું હા,
હા, તો પછી મોડું થઈ જાય એ માલે નહીં ને.
એટલે ફેમિલી ત્યાં જવું પડશે ફટાફટ.
પછી અહીંયા બધા બેઠા હોય તો બાયુઅરે બેહવું જોઈએ.
અને વાર ત્યાં જ લગાડી હાડી પહેરી હતી ની મને ફેમિલી. જો આ ટ્રાયપોટ અહીંયા રાખ્યો છે. પેલા તો છે ને ભાઈ આને રીલ્સો બનાવવાની હતી, મારી મેરે અહીંયા છે ને 3-4 રીલ્સો બનાવી. મને કે સાડી પહેરી તો ફટાફટ મને રીલ્સો બનાવી દો ઇન્સ્ટાગ્રામની અંદર.
તો બનાવવી તો પડે ને,
અને એમાં જ આને લેટ થઈ ગયું. બાકી છે ને જોશના મારે લીધે કાંઈ મોડું નથી થયું. એટલે ફટાફટ ટ્રાય, તું ફટાફટ ટ્રાયપોટ શકી લઈને હાલો હવે ભાગીએ, કેમ કે ત્યાં પછી આને પાછું ભાઈ બધી એકસાથે બાયુને પગું ધોવાના હોય તો લેટ થઈ જાય, તો આપણે મારે સાંભળવું પડે ને કે ભાવેશ તમે જલ્દી નતા કરતા, બરાબર?
તમારે લીધે જ મોડું.
તો ત્યાં જમવા જવાનું છે તો ફટાફટ જમવા જાય. એટલે સાથે સાથે એક બીજી વાત કરી દઉં, ત્યાં બ્લોગ શૂટ નહીં થાય, કેમ કે ત્યાં પછી ને ભાઈ ભાઈઓના ઘણા બધા ફેમિલી મેમ્બર હોય છે ને ઘણાને ગમે ના ગમે, એ માટે થઈને જોશે ને અહીંયા બ્લોગ શૂટ નહીં કરીએ, બરાબર ને?
બરાબર છે.
એટલે પછી છે આ બ્લોગ પાછો કદાચ કાલ સવારથી પણ સ્ટાર્ટ કરીએ, પણ ત્યાં જાય પછી ખબર પડે.
આપણે જેટલું થાય ને એટલું કરવાનું, બાકી કાલનું
હા, બાકી વધારે પછી શૂટ નહીં કરવાનું, કેમ કે અમુક લોકોને ના પસંદ હોય ને એવું આપણે જરાય કરવાનું જ નહીં.
પછી મારા મમ્મી ને ભરતભાઈ બે ગુસ્સી તલાડા ગયા, તો સવારે પછી મારા મમ્મીને પૂછ્યું ને કે ત્યાં તલાડા હું જમવાનું હતું, એટલે કાલ.
ફેમિલી આપણે જમીને ઘરે પહોંચી ગયા છે ને હું ઘરે પહોંચ્યો ને કે આ જો આ મેડમ જો, આ અત્યારે તમે ટાઈમ જો અત્યારે 10 વાગ્યા છે અને આને છે ને ભરપૂર ઉનાળો છે ને ભાઈ, અત્યારે તો ગરમી થાય છે ને, તો આ બ્લેન્કેટ લઈને ઓઢીને હું એવી બધી તને ટાઈટ લાગે?
એસીમાં ઠંડી ફૂલ પકડાઈ.
એસીમાં ફૂલ ઠંડી પકડાય કેમ છે? તો ભાઈ એસી જોઈને સોવી ઉપર તો એસી રાખીને મેડમને ઓલું કરવું પડે, પણ તો હુંકાને પણ એવું બધી રાખવું જોઈએ તમારે.
ગરમી થાય.
ગરમી થાય. હા, આ તો જો આના કારણે ગરમી થવા માંડે આખો દી ધૂમ તડકામાં. એક તો આપણે કામ કરતા હોય ફેમિલી, ત્યાં ગરમી ન થાય ને અત્યારે હાંજે હુવામાં તો એસી વિના તો ચાલશે ને એવું છે. બોલો, આપણે થોડુંક આપણે છે ને થોડુંક મોડું થઈ ગયું, કેમ કે છે ને જોશના વહેલા જમીને આવતા રહ્યા હતા. જમવાની મજા આવી હતી કે નહીં?
બહુ મસ્ત જમવાનું હતું.
યાર મળ્યું ને તમે પીરસો ને મેં.
હા, એ ફેમિલી પીરસવામાં હું હતો એટલે મારે સૌથી છેલ્લે જમવામાં વારો આવ્યો એટલે થોડુંક મોડું થઈ ગયું, નહીં તો એકલી આવતી પર હતી એટલે મારા ભાભીને બધા આવ્યા ને એની સાથે આવતી રહી. આ ગઈ તો એ મારા ભેગી આવી હતી. તો પછી મેં તો અત્યારે જોયું છે સિરિયલ, હું સિરિયલ જોઈ ગઈ કે જોવાની છે હવે?
એક જોવાય કે એક બાકી છે.
વાંધો નહીં ફેમિલી, અત્યારે સિરિયલ જોઈ લે છે અને મારા આઈપીએલ મેચ ચાલે છે એ જોવાનું છે ને પાછું. ફેમિલી બીજો દિવસ થઈ ગયો છે ને ભાઈ, બીજા દિવસની સવાર પડી ગઈ છે ને અત્યારના ભરમાં આપણે ઉઠી ગયા છે અને મારી મમ્મી પપ્પા કાલે જમીન આવી ગયા. તમે જમવા જઈને શું શું હતું?
અરે જમવામાં તો કઈ ઘટતું જ નતું.
એટલે અમારા કરતાં તમે ખાટી ગયા એમ ને તો.
રસ કેરીનો, પછી બે જાતના ભજીયા, પછી ઓલું બટેટાનું સેવ રોલ આવે, સેવ રોલ ભજીયાનું જેવું આવે ને મસાલો ભરી ગયેલ, પછી પૂરી, રોટલી, શાક, કાસું, દાળ ભાત, ચટણી.
હા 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 હા. તો ભાઈ છે ને આટલું બધું મારી મમ્મી કે બધું હતું. અમારે ગમે બે નક્કી એવું હતું કે ભરતભાઈ ને મમ્મી ત્યાં જાય કે હું ને જોશના ત્યાં જાય ને કે ગામમાં જાય. ગામમાં અમે રાખ્યું કેમ કે મારો પછી આ વાયડો રહે નહીં ને પછી ત્યાંથી નીંદરમાં આવે તો આ રહે નહીં, એટલે અમે આવીને રાખ્યું હતું. અને આ મીઠાઈ તો હું હાથમાં લઈને બેઠા હતી, ખવાઈ નથી ગઈ.
પૂરી થઈ ગઈ. આ ભાઈ રમતા હતા તો પૂરી થઈ ગઈ.
ભાઈ આ મીઠાઈ છે ને ભાઈ જો બોમ્બેથી આવી હતી અને મસ્તીની હતી, પણ આ મીઠાઈમાં કોઈ વારો કોઈ કીનો ન આવવા દીધો.
બોમ્બેની છે, બોમ્બેની છે.
જો અહીંયા જોશના કોઈનો વારો જ નતો આવવા દીધો. હા સાયખી મને કે મમ્મીને કોઈને શાખવાનો વારો નથી આવ્યો. એ મમ્મી દીકરો
એક ખાઈને મમ્મી દીકરો સાખલો
એ હવે કાં એક એક તું એમ કે હવે શાખો તો બાબા અટાણ આ શું થાય?
નકર આજ હું જાઉં પછી.
આખા આખા ગવાનું શાક કરી નાખ્યું.
ઓ આજ તમને આખા ગોળનું.
એ કા મારે કંઈ કરવું જ નથી, બરાબર? આપણે આખા ગવાનું શાક ખાવું જ નથી, આપણે હાટું ગમે કંઈક અલગ કરી નાખજો. હજી તો જો ઉઠી બધા સાયે કર્યો, ભરતભાઈ હાટું શાક કર્યો હું. એટલે મમ્મી દીકરો બેસે ને ભાઈ, ઓલો એમ કહે કે હું બહુ સિક્સ મારું. જો જો દીદી જો, આ જો જોશના બે જો લે બે મસ્તી કરે છે, જો લે હકો એક સિક્સ માર તો ભાઈ આ તારી આ ઓલે છે ને પોતા નથી કરવા દેતો ને અટાણપુરમાં બેટ લઈ લીધી ને બે મમ્મી દીકરો બે મસ્તી સડી જાય. બોલો કામ કરવું નથી એને ઓલી જોશના અટાણપુરમાં નકશા એટલે મસ્તી કરવા માંડે. એ જોશના હવે હવે કામ કરો, પોતા કરો, પોતા કરો, હાલો જલ્દી. આજે કાલે ગઈ રાત થઈ ગયા, જો તમે એવડો માળો બનાવી લીધો છે આની અંદર આ અમારે ક્રિસમસ ટ્રીનું ઝાડવું છે અને આની પહેલાં પણ એક અળિયા એ બચ્ચા મેં કહેતા, પણ હાડી એને પ્રોબ્લેમ એ કે આવે કે આપણે એમ બધા બેઠા હોય ને જો પંખો ચાલુ હોય ને એ અહીંથી અવર જવર કરે, આપણે કંઈ નક્કી ન હોય ને આપણે બીક લાગી યાર કે પંખામાં આવી જાય તો. આમાં જોશના પોતા કર્યા ને એ માટે થઈને ચાલુ રાખ્યું, બાકી અત્યારે અમે ચાલુ નથી રાખતા. પણ હવે આમાં જો અત્યારે માળો બની ગયો છે ઓલરેડી અને હવે બચ્ચા મૂકશે પછી ઈંડા કેટલા આવશે એ પ્રમાણે આપણે કહેવું, બરાબર ફેમિલી? જો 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 આવે, જો જાય, જો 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 હું હતો ને એમાં લગભગ આવ્યો નથી એટલે આપણે જરીક સાઈડમાં ભાગી જાય. જો જો ઉડી ગયો, જો પાછો જો જો. બોલો મેડમ શું?
તમારે પાવડર કાઢવો હોય ને તો ફ્રીજમાં કાઢ લો, માર કરવા પોતા
મારે ક્યાં પાવડર કાઢવાનો છે?
તો કઈ ને કાંઈ
નહીં, બાકી પછી પોતા થઈ જાય તમે હું નહીં જાવ દો?
નહીં કરવા તો.
અરે એવું હોય કે આનો નિયમ તો છે ભાઈ, પોતા થઈ જાય પછી તો અંદર જવાનું નહીં.
હા.
બોલો તમારે બધીને આવું હોય? મારા પપ્પા સવારના 4 વાગ્યાના ઉઠીને વહી ગયા છે ભાઈ જેતપુર અને ચટણી માટે ગયા. કેટલી ચટણી મમ્મી મગાઈ ગાડી ફોન આવ્યો તો તમે?
એને 10 કિલો.
10 કિલો હે? આપણે એમ તો પડી ને 10 કિલો થોડેક થાય.
5 લઈ આવ્યા હમણાં.
અને કિલોના શું કહેતા હતા?
કિલોના 200 રૂપિયા.
યો બાપરે બાપ, ચટણીના ભાવ તો ભાઈ મરચાં તો કે મારું પાડી એમ કહેતા હતા. વાંધો નહીં, સ્પીકર હતો તો હું સાંભળતો હતો, અત્યારે સસ્તા થઈ ગયા.
200 રૂપિયા.
મારા પપ્પા કે દાંડલા પાડીએ કે મારા મમ્મીને કે તમે આવ્યા નહીં ને કામ એ કાંઈ બાપ દાંડલા પાડવા પડે. મારા મમ્મી કે દાંડલા પાડવા દઈ દેવાય નહીં કે જો કે દઈ દીધા હતા, દાંડલા પાડવા બાઈને દઈ દીધા હતા, પણ મદદ કરવા લાગે કા અને છે ને ભાઈ, હમણાં ગયા હતા ને અમે રાજકોટ, ત્યાં પણ થોડી ઘણી ચટણી તો લઈ આવ્યા હતા, પણ અત્યારે એ ચટણી બહુ સારી નીકળી ને એટલે પાછા અત્યારે સ્પેશિયલ જેતપુર લેવા માટે થઈને ગયા.
મદદ કરવા લાગે.
અને આપણા મેડમ બનાવે છે આખા ગામના રોટલા, કેમ કે તમે જોઈ લો ટોપ ભરીને રાખ્યો છે અને બધીના ઘડી જ નાખવાના થાય. મને તો એવું લાગે તારે હાનનાય ઘડ નાખવાના લાગે.
હવ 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 હવ
એક રોટલો હજી ઘેડો નથી ને હું આવો આવો.
આખા ગામના ના ઘડવાના હોય કઈ?
એટલે હાનના પછી મેં કીધું તું
આમનાય નથી કરવાના, આખા ગામના નથી કરવા, ઘરના જ કરવા.
ઘરના જ.
આ તો ડબરામાં લોટ ખૂટી ગયો હતો ને એટલે ટોપિયો.
એને કોઈ દી ડબરામાં લોટ હોય જ નહીં. તમે હું જ્યાં વ્લોગ ઉતારું ને તમે જોઈજો બરાબર, એનો છે ને ટોપિયો જ ભેરો, એનો કોઈ દી વ્લોગ.
પણ તમારે મારે ટોપિયું લેવાનું થાય ને તમારે અહીંયા મારી પાસે વિડીયો ઉતારવાનો.
હા એ ભાઈ તું ફેમિલી તમે સાચું કહેજો ભાઈ, તમે કેટલી વાર જોશનાના ટોપિયામાં છે ને લોટ ભરીને લોટલા કરતા જોયા છે?
તમને
કોણ સાચું છે કમેન્ટ કરીને કહી દેજો.
લાસ્ટ.
એટલે અત્યારે મારા મમ્મી છે ને ભાઈ પાણી પી, હમણાં તમને ખબર છે ને બ્લોગમાં જોયું તો ગાય અમારી કેવી વાયડી છે, મને તો પાસે જવાય ન દેજો. મારા મમ્મી અટાણે ભાઈ શેટેથી પાય તો હાડું એની કંઈ નક્કી ન રહે, કેમ કે વાયડી એટલી છે ને કે જવા દો ને. જો અહીંયા તો પછી લાકડી લીધી મમ્મી. અમારે નક્કું તો ગમે ને લાકડી દેખાય ને તો હાથ કરવામાં તો આગળ જ હોય. એટલે છે ને ભાઈ આનું કંઈ નક્કી નહીં, મેરેજ પર જવાય નહીં ભાઈ, ભૂરાઈ એવી થાય ને કે વાત નકો એ નક્કો એ એને હાથ કરતો નહીં, તને હાથ કરી દે, રેવા દીજે. જો મારા મમ્મી જો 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 વાયડી થાલો ભાઈ, હવે આપણે તો અહીંથી ભાગી જવાય, કેમ કે પછી છે ને મારાથી ભડકે એનું કારણ મને ખબર નથી, કેમ કે એક બે વાર મેં છે ને એ જે શરૂઆતમાં વ્યાણીથી દોવા નથી દીધી ને તો મેં બીવી રહી હતી લાકડી રાખી હતી ને દાડી મને તો છે ને અહીંયા યાદ જ રાખ્યો લાગે કે જ્યાં ભાવે આવે ને ત્યાં એને છે ને ઉડાડીને ઘા કરી દેવાનો છે કે, એટલે આપણે ભાગી જાય હવે. એ નક્ષ શું જોયું ભાઈ, શું મળી ગયું? આના ગદનાને છે ને ભાઈ ચોકલેટ મળી ગઈ, ખાવી તારે? આ છે ને હતાડી હતી ને તો એ મળી ગઈ ને. હાઈ છે ને ભાઈ અમે જમવા ગયા હતા ને તે મારા પપ્પા ભેગો ગયો હતો તો ધરાળા ચોકલેટ લઈ આવ્યો હતો. જો જો તો હરખાઈ ગયો હતી, ખાવી ને ભાઈ? અત્યારે આપણે જતા હતા ખેતરની અંદર પાણી વારવા માટે ને ભાઈ મારા ભાઈના છોકરા છે ને ભાઈ, છોકરો ને છોકરી બે, જો એને શું બનાવ્યું છે, જો કેક ને એવું કંઈક બનાવ્યું છે ને. આને વેકેશન પડી ગયું એટલે ભાઈ છે ને છોકરાને કેવી મજા આવી ગઈ કા. જો ભાઈ અહીંયા છે ને આ કેક બનાવ્યું છે, આને આ અમારા હેતુભાઈનું કેક છે અને આ અમારા રૂહીબેનનું કેક છે. અને છે ને કેક કેમાં બનાવ્યું ખબર તમને? જો ભાઈ શીતલવાળાના જે આઈસ્ક્રીમના લો હતા ને, તો રૂહીબેન આ કેક તમે ઓર્ડર આપશો ભાઈ? અમારે ઓર્ડર આપવાનો છે, બનાવી આપશો?
હા.
કેટલા રૂપિયા લેહો?
500.
યો બાપરે બાપ, આ લોકો 500 રૂપિયા કેક ના કીધા છે, તો બહુ અઘરું નહીં પડી જાય ફેમિલી? ભાઈ તમારો ભાવ સસ્તો છે કે તમારો 500 જ છે?
200.
હા અમારા હેતુભાઈના 200 રૂપિયા છે, તો મારા હેતુભાઈને મારે ઓર્ડર દેવો પડશે, કેમ કે આ બાજુ બાજુ બંને દુકાન કોમ્પિટિશન લાગે. રૂહીબેન 500 વેચે તો મારા હેતુભાઈ તો 200 વેચી નાખે. ભાઈ કેક બેક હવે કાપવાનું છે કે નહીં આ તમારે?
કાપવાનું છે.
ચાલો હાલો કટ કરો ભાઈ, કીનો જન્મદિવસ છે? પેલા જો ભાઈ હેતુભાઈ અમારા કેક કટ કરે છે.
ભાઈ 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 વાહ, હું વાત છે. અને ભાઈ રૂહીબેન તમારે હવે અમારે રૂહીબેનનું કેક તો નાનું એવડું ને મસ્તીનું ફૂલ બોલ ને બધી રાખ્યું હો ભાઈ. હા વાહ ભાઈ વાહ. તો ભાઈ છે ને તમારો કોઈને પણ કેકનો ઓર્ડર આપવો હોય તો જરીક કમેન્ટ કરી આપજો. અમારા આ હેતુભાઈ અને અમારા રૂહીબેન બંનેને કેક, બધા લોકોને કેક બનાવી આપશે, બરાબર. અને મારે ચારો ભરાઈ ગયો છે એટલે હવે મારે જવાનું છે પાણીવાળો. હાલો તો ટાટા બાય બાય. કેમ કે આપણો ચારો ભરાઈ ગયો છે ભાઈ ફેમિલી. આ છોકરાને વાતું કરવામાં કરવામાં મારે થોડુંક મોડું થઈ ગયું ને વાત તો એ મને યાદ જ ના રહ્યું કે મેં પાણી તો ચારામાં કરીને આવ્યો હતો. ફેમિલી આજના બ્લોગમાં આટલું જ, બાકી ફરી નવા બ્લોગ સાથે મળીશું. ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખજો ફેમિલી. અને જય દ્વારકાધીશ, જય મા મોગલ. પ્લીઝ ની ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક ના કરો તો લાઇક પણ કરી દેજો અને કમેન્ટ ના કરી તો કમેન્ટ કરી દેજો. તમારા નાના ભાઈને સપોર્ટ કરજો હો ભાઈ.